ભાઈઓ એમ કે છે ઘર બનાવે પણ હવન કે કરાવી પણ કે હવન કરો. સારું, હવન કરવા તો પડશે, બધા કીએ એટલે. હા, લાલભાઈને ફોન કરું. બોમણ પાછું ઉઠી આવી જઈ. હલો લાલભા, ચોકણો
બોલો.
ચોકણો?
એટલે આતા ચોકણ હોય.
હા, તો ઘરે હોય તો હોય, ઘરે આવો ને. આપણે આ બોમણ ગોતવા જવાનું.
ચમ બોમણ ગોતવા?
અરે, આપણે ઘરનું વાસ્તુ કરાવવું એટલે બોમણને કહેવા જવું પડે ને આપણે.
સારું, આવું હડો.
તમારા ભાનમાં હોય તો કહેજો બોમણ કોઈ.
દા આવું હડો.
હા, આવો તમે.
એ હા, મારા બેટા ઘર તો સારું બનાવી દીધું. હો માધાલાલ, હો
હા હા, આવો. બે બે. આ ઘરનું વાસ્તુ કરાવવું એટલે પેલા બોમણને કહીએ એક જઈને. તમારા ભાનમાં હો કોઈ બોમણ?
ઘર તો સારું બનાવી દીધું પણ તમે
હવે ઘર બનાવે બધા ભાઈઓ એમ કે વાસ્તુ કરાવો એટલે વાસ્તુ કરાવવું પડે ઘરનું.
એવું હોય.
હા,
અને ખાવાનું
ખાવાનું બધું બનાવવાનું યાર, ભાઈઓ કેમ
એવું લાડવા ને એવું બનાવશો ખાલી દાળ ભાત એકલા?
ના લાડવા બનાવવા, દાળ ભાત એકલા ખવાય યાર.
તો કશો વાંધો નહીં, તો આવીએ હડો.
તમારા ભાનમાં હો કોઈ બોમણ?
બોમન તો હવે ગોતી રાખશું. બોમન તો કેટલા હા માધાલાલ, અમારા હાકામાં વાસ્તુ કરાવી હતું ને, એનો નંબર હા આપણા જોડે.
બોલો બોલો. હો હો, બોમણનો હા તો ફોન કરો, પૂછી લો ને.
હોવ, ફોન કરું હડો.
આવશે કરો ને કહો.
આવશે આવશે. હલો, અમારો બધું બોલતો ને. હલો, એટલે કેટલા હો?
બોલો. આ વાઘવા નીકળ્યો તો હું.
આ એક દાડો તમારો નંબર લીધો તો ખબર હે?
બોલો બોલો. હા હા,
એટલે અમારા ભૈરા ઘેર વાસ્તુ કરાવવાનું હોય
બરોબર. આવીએ તે તો ના.
તો જેટલા લે હો એ અંગાત વાત કરો તો.
હાલો, એમને ફોન, હાલો વાત કરો.
હાલો, આપણા ઘરનું વાસ્તુ કરાવવાનું હો.
બોલો. હવે તે કરી નાખીએ.
હા, તો ચેટલી ફી લો તમે?
એ તો એક ના હોય તો હું રૂબરૂ આવું, મુલાકાત લઈને આપણે નક્કી કરીએ.
હા, તે આવો હળો.
હારું હાલો, હું હવે આવું છું, આમ જ નીકળે આવું જ છું.
લાલભાન ઘરની બાજુમાં મારા ઘર હો.
એ સારું સારું. આજ તો ઘણા દાડે હાથમાં આજ તો તોડી જ નાખો. ભારે ભારે સો પૈસા જવા દે. હારી મસાલાનું કરે. બોલો. હા, તમે ફોન કર્યો તો?
આવો આવો ઓ બે
બોલો.
તમારે કેવી નતો કરે નહીં?
અમારે કર્યું જ તો ને યાર.
હા,
કોન્ટેક્ટ લાલા ભાઈ હોય ને કીધું તા
બરોબર. એટલે એમના જોડે નંબર હતો મારો.
એ કે આપણે ઓળખીતા કે બોલાવીએ. હવે તમારે ફી કેટલી સર? તમે શીખવું કરો એ ખબર પડે કે ફોટો ખરી તું.
મારે ફી તમારા ઘરમાં ખર્ચો તો એના કરતા ઓછી છે અમારે.
એટલે આ ઘરમાં તો દસ લાખ રૂપિયા છે તો તો તમારે પાંચ લાખ રૂપિયા હોય તો
ના, એટલે બધા નહીં, આપણે એકાવન હજાર રૂપિયા દેજો.
એટલે લાલભા તો બહુ વધારે કે યાર.
મહારાજ તમે યાર હવે આપણે કેટલા હાલ્યા હતા?
કેટલા હતા? એકાવન હતા.
તમને યાદ નહીં, મને યાદ હે.
કેટલા હતા મને નહીં ખબર.
તમને ખબર
એટલે એ સમયે તો ભાવ નતો, હવે તો ભાવ મોંઘવારી થઈ.
પણ જેટલા ઘણા થઈ ગયા તો
અત્યારે જો ફૂલ લેવા જાવ ને આ ગુલાબનું તો સીધા પચાસ રૂપિયા ચોટા.
પણ એકાવન હજારની તો તમારે મજૂરી ના પોકી યાર હોય.
જેટલા લે હો કહો. હા,
મજૂરી એટલે મંત્રો બોલવાના, પછી તમારા તમારા ઘરને શુદ્ધ કરવાનું,
એટલે ચોપડી લાવ, તમે ચોપડી આલું કર એક
ઘરના શુદ્ધ નહીં કરવાનું, ખાલી હવ ખાલી હવન જ કરી દેવાનું તમારે.
આવું કરવાનું, એટલે વહેલું રાખવાનું. એટલે પોતાની વાત નહીં કરતો હું તો, ખાલી આમ પવિત્ર કરી નાખો એમ.
હા એમ કહો.
હા, પોતું મારા નહીં કહેતો હું.
તો પોતું મારી આવજો તમે, બીજું બધા
પોતું મારાના પર દસ હજાર રૂપિયા અલગ થશે.
ના તો નહીં લાવવા.
તમારું રહ્યું ને અમારું રહ્યું સાડી અગિયારસો રૂપિયા દઉં.
પોતું મારે. હા, એટલે અગિયારસો એટલા બધા ના આવે લાલબા.
મેં પાંચસો ને એક નતો આલે તમને
એટલે પાંચસો એકમાં તો એટલે આ એ સમયે તો મોંઘવારી લેતી. તમારે ત્યાં ભાઈ તમારે બે લાખમાં કરતા થઈ ગયું હતું.
મૂકવાની તો હતી.
અને આ ભાઈને પૂછો કેટલા થયા હતા?
હા,
અત્યારે તેલનો ડબ્બો નહીં આવતો બે હજારમાં તો.
ત્યાંમાં તો કીધું કે સાડી અગિયારસો રાખો, તો પાંચસો ને એક નતો આલે.
એટલે અમારે ચા લાવવાની કે ખોટ લાવવાની અગિયારસોમાં?
તો તમે કહો.
છેલ્લે પચાસ હજાર કરી નાખે.
અરે તો તો પાછા એકાવન હજાર રૂપિયા એકાવન પૂરા ના આલું.
એટલે હજાર રૂપિયા તો હવે સમજ્યા તમે ચાલશે તે અમે તમે એક હતા તો એક આવો તમારે ફૂલ સૌથી આવો.
બીજું તો હજાર રૂપિયા ઉપર ઓછું રાખું.
અમારે હમું જોવો યાર.
અરે આ પણ તમારે છો મજૂરી કરવાની હે?
મજૂરી મજૂરી તો ખરી ને અમારે.
ખાલી મજૂરી તમારે ખાલી બોલવું જ છે કે તમારે ભાઈ?
મંત્રો બોલવાના, ભગવાનના પાસે ઉતારવાના.
હાર વળો, તમારે એકાવન લેવાના.
હા,
હા એકાવન હાલ જોડો બરોબર, હાલ દેવું હેડો.
બરોબર બરોબર.
એટલે આ તો બહુ વધારે કહેવાય.
અરે હાલ દે, હું હાલ દઈશ એકાવન. તમે તો મને હાલજો ને હું હાલ દઈશ.
હવે આપડે ત્રણ વાગ્યાનું મુહૂર્ત થાય, બરોબર?
હા
ત્રણ વાગે હું આવી જાઉં.
બરોબર.
પણ હવે દોઢ બે કલાક જ વાર છે કે હવે
તમારે ત્યાં
પણ તમે હોય
બે
તો તમારા હગાવાળા કોઈ નહીં બોલે?
હારું મુહૂર્ત હોય તો ચાલુ જ કરજો. કર હગાવાળા છીએ અમે, આ બે ભૈયા બેઠા.
તમારા હગાવાળા નહીં બોલાવે?
બીજા ભાઈ આવશે
હા એ એ આવશે તો બોલાવી દઈએ અમે.
અરે બોલાવી દો તો ઘડી હું બે આવું હોય કા.
હા તો ઘડીક બે હતા, ખોટું ઘેર જવું ના આપવું.
હા, તમને મંત્ર યાદ ના હોય તો યાદ કરો.
ના, એમ તો યાદ છે મને.
આમ હવે તો કરો ને.
તમે પેલી વખત તો ભૂલી ગયા હતા બધું બધું.
તે પેલી ભાઈ નવો નવો હતો લે, થોડો ગપ્પો મારવો પડે.
ના, આ તો નવું ઘર જોજો.
ના, નવા ઘરમાં તમારે જોવું નહીં પડે.
હોવે.
હમ ઢાઈસો નહીં વાગે, ઢાઈસો સુધી વાગી જશે. હા, જવા નકા ઢાઈસો.
તમે બોલશો એટલે ટાઈસો વાગી જા.
હા, મારા મંત્ર એટલી શક્તિ છે. હું મંત્ર બોલે ને એક ઢાઈસો ચોટી નહીં.
હા, તમે બેહો, ભાઈએ ફોન કરી દઈએ હાલો.
બરાબર. આ ફોન ફોન કરતા હોય ને તમે બોલાવી દો.
જાઓ.
માતાલાલનો ફોન આવ્યો હતો, કોક હવાનું કહેતા હતા એટલે આપણે બેને જવાનું બરોબર. એટલે આ જઈને જોઈએ, બધા આવી ગયા ખાવ બાકી. શું માધાલાલ?
આવો આવો
હા, આવો. એટલે બધા આવી બેસી ગયા.
કરે કરે લઈને આયા લે.
આવો, જાઓ જાઓ.
હા,
હા,
છોકરો સંસ્કારી છે યાર, સંસ્કાર આવે હો.
આપણા સંસ્કાર તો જેવા તેવા હોય
પણ તમને એકલા બોલાયા હતા, આખા કુટુંબને લઈને લતું આવવાનું હોય.
તે ચો આખું કુટુંબ લઈને આવ્યો પેલો છોકરા તો અંગાત લાવો કે નહીં?
તા
અરે અહીંયા છોકરો યાર વગર નહીં રહેતો પાવ યાર.
આવા હાથે જમાવાનું ખાય નહીં.
એટલે આ પણ એટલે એટલું એક એટલું એક લાડવો ઓછો નહીં થતો એવી ગદ્દારી રાખો તારે.
હા છોકરો યાર તો અડધો પાડી નાખી.
હવે કોઈ બાકી હે?
બાકી એક અમારે આજે છે બાકી હે.
હા, તો બોલાવી દો, ચાલુ કરીએ.
સરપંચ તો થોડા કોમી જેલા એટલે હાલ નહીં આવે સરપંચ.
તે વાંધો નહીં, બોલાવી દો એટલે ચાલુ કરીએ આપણે. હવે હવે મુહૂર્ત જતો રહ્યો.
આજે ફોન કરો કે યાર.
ઘરનું વાસ્તુ એનું ને હેરાન મને કરો.
એવું ના.
હેલો,
હા બોલો લાલભા.
લે કેટલા હો?
હા બસ રસ્તામાં હું આ માધાલાલ ના ઘરે જ આવું, હવે નીકળું જ છું. કોણ?
હા તો જલ્દી આવો, બધા આઈ ગયા હા, ગોમણે આઈ ગયા હા.
એ હા, હાલ જ નીકળ્યો હો.
હા જલ્દી આવો.
એ હા. એટલે માધાલાલ કઈને આવી બેઠા, તમે પાણીનું પૂછતા નહીં.
ફોન એમનો હવન પટી જાય તો પાઈ ગયો બધે.
આ તો હું નતો કહેતો, આ તારી ચાલુ થઈ ગયા.
આ બે આ બે જણા ખાનારા છે.
ચાલો
બાપનો દીકરો બી જણા.
આપણે બે ખોટી જગ્યાએ આવી ગયો. અરે આપણે પાણી એ નહીં પાય આમ પેલો ના જવું નહીં, જમણવારમાં ખાઈને જવાનું લાડવા ભલે અડધો આલો અડધો પણ ખાઈને જવાનું.
આપ- આપણે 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 જતા રહીએ હાલ. તો આપણે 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 પાણી નહીં પાતા ને એટલે ચાર લાડવા બે માં ગુજામ કાઢ લે.
હા, ખીચામાં ખાધી એટલે રસ્તામાં ખાવા ચાલે.
આવો.
બરોબર.
આ બીજો કરો બધા લાડવા વાળા, પણ આ બીજા ખા બેઠા છે બનાય જ નહીં.
કહેવાનું કે લાડવા બનાવે જ નહીં.
હવે કોણ
એમાં ભાઈ જ છે.
કૌતર લાગે?
હોવા ચાલી ચાલી લાડવા ખાઈ જાય.
હા, દેખાય. ઓહો, બહુ ખાતા લાગે.
હા એનો છોકરો બી ખાય, બાપનો ને ચાલી લાડવા ખાય.
અરે બોમો હોમે આપણી આબરૂ કાઢે.
દસ જણનું ખાય તો
એ તો વાતો નહીં.
બરોબર.
હું કહું લાલભા, આ બોમન ચો આવી?
હા,
હા
બોમણ ગોમ ના હોય લ્યા, જો ના હોય તાણ તો
ક્યાં ગોમના એટલે? આપણા ગોમના
ગમનું જ
શ્યામમાં તો ઉપાડી લાયા નહીં.
નજરમાં પહેલી વાર
બહાર રે હવે સુધી.
તાણ કોઈના વિદેશમાં નોમ ચાલે.
બહાર જઈ જોયા નતા એવું.
તાણ આ તો નેટ કોન્ટેક્ટ થી લાવ્યો હું. આ તો મારા ભાઈબંધ તરીકે આયા.
આજકાલ ભોગા વિદેશમાં ચાલો બાધાઓ હાલવા
તાણ
અજયસિંહ કે હવે હાલો કે હાલો કે ચલો રે યાર.
યાર શીખર કેટલા રહ્યા
હારું, આ લાલભાનો ફોન આવ્યો ને મારા મોડું થઈ ગયું તો વધુ ને મોડાનું તો મેઠું નાખી દેવું. મને જલ્દી જવા દે હવે, બધા આવીને બેઠા હશે તો. લે આ, હા લાલભા, આવો.
આવો આવો અજયસિંહ, તમે તો હવની ચીરે ભગાડ્યા યાર.
લે આ ભાઈ, આબુ તું કઈ નહીં, પણ થોડું કોમ હતું એટલે.
તમે તો હવની પહેલા બી કીધું યાર.
તમારો ફોન આવ્યો તો વહેલા, સાચી વાત છે, પણ હવે મારે થોડું કોમ હતું યાર, એટલે મોડું થઈ ગયું.
ભાઈ આવો, આવી જાય છે બધા.
ચલો હવે બધા આવી ગયા. હા ચલો.
લ્યા. અરે હું મંત્ર ભરજે લ્યા, પોતાનું અંભારી કહેતા નહીં. લ્યો રાખો તાણ બધું તમે જ અટકાઈ ગયેલા હો.
એ આ તો એ તો અટકાઈ ગયું લે.
લે હવે માધાલાલ,
એ મારે શું કરવું કહો?
આસન આસન પાથરો પેલા
હા ચાલુ કરો, લાડવા ખાવા છે, ભૂખ લાગી મને તો જબ્બર.
પેલા આસન પાથરો.
બેસો મારા તમે
હવે એક મને પૂજા માટે એક થાળી આલ દો.
પૈસા પેલા નહીં આલું પાવ.
લે આ માધાલાલ એકલા કેટલું કોમ કરશે, લાવો
પૈસા હાલ એક વાર મળ્યા.
લે
ટેકો કરાવો થોડો.
મને કપા તમે હમણાં લઈ જતા રહો હમણાં પૈસા.
હાલો લાલભા, હાલો કોમન હાલો, હાલી જો આ તમને બધું હરખું.
લ્યો લ્યો,
હા, કંકુ
બેજો આપણે.
બેજો બધા બેજો.
કંકુ તૈયાર છે એમ. લાવો થોડું પાણી, આમાં કંકુ મેળો.
હા લાવ મહારાજ હો, હા
એક જળનો લોટો લાવજો.
હા લેતા આવો.
જન્નો ના હોય પાણી નું
જળ જોવા લે.
બેહો બેહો તો
કહો.
હા, પાણી નું ભાઈ
મહેમાનો બેહો. હા હા બેહીએ બેહીએ, ફરી ગયા હો. લો મહારાજ, પછી પાણી ભલાવા આવ્યા છે, પેલા નોમી દો કંકુમાં.
મારે તો બધું ઘેરથી લઈને આવવું પડે પોણી બધું તમારે.
બધું અમારે ના હોય.
એક જ તમારે ને આલું.
મહારાજ, તો આ બધી સામગ્રી આવી ગઈ ને
એ જો
એ બેસો.
હવે?
હવ
સામગ્રી બધી યાર તમે સંભાળતા નહીં, તમારા ઘરનું વાસ્તુ
ચંદન એટલે
પણ તમે ઘરના નહીં યાર.
મારા ઘરનું નહીં, ઘરના તો એ જ ને.
ચંદન નતું
સંદર મહારાજ હવે
ચંદન તો ચોળાબા હ
હવે ચંદન નું જંગલ જ નહીં, ચોકન ચંદન લઈને આવું હું હવે.
હારું ચાલશે. ચાલ પેલા તમે બધે ચોલા કરી નાખો.
કુવસિયા જેવા ચોલ્લા કરે લ્યા.
પેલા ઘર ધણી કરવાના હોય એની જગ્યાએ
પેલા ધણી મહારાજ, તમે આ પહેલી વાર આયા લાગો
ચોલા કરો બધા ઘરમાં. આ તો નંબરમાં બેઠા એ પ્રમાણે કરવો પડે લે.
અલા આ વિદેશમાં આવડી તો ચાલે, આ વિદેશમાં
એવું હે? હારું હો, વાંધો નહીં.
તો ખાલી નોમ જ છે.
આ ગામડાના બોમન નહીં, આ સિટીના લાગો.
હા
વાહ, લગા આપણા ગામડા વાળા તો મુખ્ય પેલા લે.
હમ
જો હરખો ચોલ્લો કરજો.
એટલે હરખો જ છે, જેવો પકડું.
હવે હું જેમ બોલું ને એમ બોલવાનું હોય, જેમ કરું કરવાનું હોય, બરોબર?
બરોબર.
મહારાજ તમે તો ચોલ્લો કરો નહીં.
મારે તો કરેલો જ છે, હું તો ચોય કલાક કરે તમારું મોન રાખેલો.
એટલે ઘેરથી ચોલો કરીને ખોટું કંકુ લે કંકુ બે કંકુ મટી જાય
નવી વિધિ ચાલુ થાય, નવો ચોલ્લો કરો.
લાવો તો હું ચોખાઈ ચોટાડું. વળો હવે ચોલ્લો કર્યો કર્યો.
બસ ચાલશે ચાલશે. ચલો આપણે પૂજાની ચાલુ કરી વિધિ. એના પેલા ને જે હું બોલું ને એ તમારે બોલવાનું હોય, બરોબર?
બરોબર બરોબર.
એક એક હવે આઠો પુષ્પ અને પત્ર લઈ લો, બરોબર?
એક એક હાથમાં પુષ્પનો પત્ર લઈ
અરે હું તમને આલું પેલા.
અરે હું તમને આલું યાર.
અરે હું તમને આલું
અરે હું તમને આલું.
એટલે અમને કોણ સમજાવે?
અરે આ કોણ સમજાવે?
બધા ગોળા ભેળા થયા. હું તમને આલું, પૂજા કરો, હું આવ્યો તમે આયા.
હું તમને આલું, પૂજા કરવા હું આવ્યો તમે આયા.
એટલે શું કરું અમનું? કંટાળી ગયો. મને પેલા પાણી પીવા દો.
કંટાળી
અરે મને પીવા દો પેલા.
અરે મને પીવા દો. અરે મને પીવા દો, મને પીવા દો.
છોકરા આવી ગયો પૂજા કરવા.
ચોકણ આવી ગયો પૂજા કરવા.
એટલે પૂજા કરવા હું આવ્યો તમે.
અરે પૂજા કરવા હું આવ્યો તમે.
એટલે મંત્રો તો બોલાવો દો મને.
અરે મંત્ર તો બોલો દો મને.
અરે ઓમ નમઃ શિવાય મંત્ર તો બોલાવો દો.
અરે ઓમ નમઃ શિવાય મંત્ર તો બોલો દો.
એટલે મને બોલવા તો દો.
અરે મને બોલવા તો દો.
એટલે અરે ગોળો કરી નાખ્યો મને.
ગોડો કરી નાખ્યો.
હું જેમ બોલું ને એમ બોલવાનું હોય તમારે.
હું જેમ બોલું એમ બોલવાનું હોય તમારે.
પુષ્પ તમે અંદર મૂકી દો.
પુષ્પ તમે અંદર મૂકી દો.
એટલે હું આલું ને હવે એ પકડો.
હું આલું
હું આલું પકડો.
લે એક એક તમને આલું.
લે એક એક
લ્યો એક એક તમને આલું.
એટલે મને નહીં આલે, હું તમને આલે.
અરે મને યાર, હું તમને આલું યાર.
હું તમને આલું.
એટલે શું કરું અમને?
અલ્યા,
શું કરું હમણાં?
એટલે આ ભાઈ તમે બોલતો નહીં.
અલે આ ભાઈ કેમ
એટલે આ તમે બધા ગોડા હો.
હા.
હવે તમને ના આવડતું હોય ને તો ફટાફટ પતાઈને હેડવાન કરો, કારણ કે મેં તમને બોલાયા હે, મારી આબરૂ કાઢશો નહીં. ના આવડતું હોય ને તો પતાઈને હેડો.
પછી આ જોર ખરા જેવું હું બોલે એમ બોલવાનું હોય, પણ મંત્રો બોલવાના હોય. આ હું બોલું એટલે સંગાત બોલવાનું હોય.
પણ તમે પહેલથી કીધું કે હું બોલો બોલો તો એ બોલવાના જ છે.
પછી હાવ એવા ગોડા ને એમને ખબર પડી છે કે એટલે પેલા કેવું બોલવાનું હોય.
અહીંયા ભૂડો મારી આબરૂ કાઢશે કે તમે ભૂડો ફોન કરીને જેવા બોમન લાયા.
અરે તણે તણે એક જ ભેગા થયા.
તમે
હારું ઘર થાય કોણ આટલા નહીં?
હારું ઘર તો કોણ આટલા?
હારું ઘર ધણી કોણ આટલા?
તમે બે બંધ થઈ જાઓ.
તમે બે બંધ થઈ જાઓ.
તમે બે બંધ થઈ ગયો.
તમે કરતા નહીં.
તમે શું કરતા?
એટલે વાત નહીં પાડવાના મારા.
એટલે વાત નહીં પાડવાના મારા.
અલ્યા એ રહ્યા ઘર ધણી હ.
એટલે ઓરે તો ખબર નહીં પડતી.
એટલે મને શું ખબર નહીં પડતી?
એટલે આવું નહીં કરવાનું, હું જે બોલ્યો
એટલે આવું નહીં કરવાનું, આવું નહીં કરવાનું.
એટલે આમ નહીં કરવાનું.
અરે આમ નહીં કરવાનું.
એટલે ઓને તો ખબર નહીં પડતી.
એટલે
અલ્યા લે
એટલે
અલા પણ એને એવું કીધું યાર કે હું કરું એવું કરવાનું તમારે.
માધાલાલ, આવું તમારે ના દેવા ભૂડો. આ મારી જવાબદારી ઉપર લાવ્યો યાર તમે.
એટલે યાર
હું ભૂડો,
અરે પણ એના મહારાજે એવું કીધું એટલે મેં એવું કર્યું.
ક્યાં માણસ છે યાર તમારે તો.
તમે પેમેન્ટ આલી દેજો.
હા પણ લાલભા ઓ બોમન નો યાર.
વાત સાચી, પણ એને એવું કીધું કે તમે હું કરું એવું તમારે કરવાનું.
એ માધાબા, ખાવાનું ચેન રાખ્યું?
અલ્યા એ લેટવન છો હોય બોલાયા તમે.
કાકા, જી પટી ગયું.
અરે પેલો બાળો ચાલી લાડવા ખાય અને આનો વી લાડવા ખાય.
એટલે પૂજા કરવા ભૂલે તમે જે જગ્યાએ લઈને આવ્યા મને.
તમારે પેમેન્ટ લઈ લેજો આપણે હેડો.
ના ભાઈ, મારું પેમેન્ટ આવું, હું અહીંથી રહું.
લાલભાઈ કબૂલ કર્યા મહારાજ.
હવે આવી જગ્યાએ પૂજા કરવા મને લાવતા નહીં હો.
હા
ઓ મહારાજ, લાલભાઈ કબૂલ કર્યા.
મારો એક
હા,
ખરી યાર.
એક મિનિટે મારે રહેવું નહીં હવે.
એ તો હું હાલ દઈશ.
અરે મહારાજ તો વિધિ પટાવો, ખાલી કબૂલ કરો.
ના, આ ભૂડો તમારા ને તમારા મારી આબરૂ જાય યાર ભૂડો.
મારો રહેવું નહીં તમે ગોડા બધાય.
પેમેન્ટ હું આપણે તમને કાલ પકડાઈ દઈશ, બરોબર?
એટલે અત્યારે હાલે થોડા ઘણા હાલે સારું હતું.
ના યાર, અત્યારે નહીં યાર, અત્યારે નહીં, પૈસા જ નહીં. કાલ પકડાઈ દઈશ, બરોબર?
સારું સારું.
તમારે એકાવન નક્કી કર્યા ને, એકાવન હું હાલ દઈશ, બરોબર?
હા બરોબર.
એ રાગે રાગે નીકળો.
એટલે હાલ એકાવન રૂપિયા તો હાલો હતા મારે દક્ષિણા તો હાલે, દક્ષિણા તો હાલે હતી.
લે હાલ નહીં, પણ હાલ નહીં, મારી આબરૂ જાય.
હા
મારી આબરૂના ખર્ચે તમે જતા રહો. હું કાલ પકડાઈ દઈશ તો, બરોબર?
સારું.
તમે જો.
એ લાલભા તમે ચેવો બોમણ લાયા હતા યાર, જતો રહ્યો.
એટલે આ તો તમે પકડાયા તા આવે યાર.
અલા તમારે આવું કરાય? આવું કરાય ને દેવાય લ્યા બોમન ને
પણ એને એવું કીધું, પણ એને એવું કીધું,
પેલા એમને કીધું તું કે હું કોઈ એમ કરજો.
પાપ લાગે.
વાત સાચી, પણ એને એવું કીધું હું કર્યું એવું તમારે કરવાનું.
આ પેલા બોમણ બોલ્યા હતા ને યાર કે જેમ હું કરું એમ કરજો એટલે.
હા,
અલા એ વિદેશનો બોમણ હા,
પણ એને કીધું એવું અમારે કરવું પડે. પણ
હા
એને ભૂડો મગજ નતું.
એટલે આ મારા
પણ તમે પકડાયા હો.
હાર વળો, જે થયું થયું હેડો.
હવે ગોમડાના બોમણ હારા, સિટીના બોમણ તમારે ના લવાય યાર. આ વિદેશના બોમણ તો ચાલે
હવે આપણે એમ કહીએ
આ થયું હેડો,
યાર.
ખાવાની કેટલી વાર?
જે થયું.
એ માધાબા, ખાવાની કેટલી વાર?
અરે લાડવા પેલા બોમણ ના ગયો બુડા તું યાર. હવે શું કેવું, આ તમે લાડવા જ ખાવા આયા હોય બે.
લે, મારો ચમ પણ તમે છોકરા
પણ આ જીતો પટી ગયું રહોળ.
લે જી પટી ગયું, આવડો મોટો હવન કરે તો જમણવાર તો કરવું પડે કે
જી પટી જા.
તું પેલા ખાવા આવ્યો એમ કે
નહીં?
ઓ, ખાવા જાય
એ એક બે દાડા ખાધું નતું નહીં, હવે હવન કરવાનું હતું તો.
રાતના પૂછ્યા નતા ને તમે?
ત્રણ ચાર ખાવાનું
લે ખાવાનું નહીં વાળો.
આ લાડવા ભાડી ત્રણ દાડે બાકી રે રે
બાકી હે. ઓવો.
માધાલાલ, હું જવું વળો.
એ ખાવા બાવા રાખવા ને આ તો તમે બકાયા માધવલાલ એમ કઈ ખાલી હવન
બકાયા.
એ
લે હેડજે, આપણે
કરાય.
અજય વળો.
ઘરે હેડજે, નહીં
હવે તો
હા હા.
દેવું નહીં.
ઊભા
હાલો.
હાલો ઘરે હાલો.
હેલો, વાત કોઈ ખાવા બાવા નહીં. હાલો.
બકાઈ ગયા માધાલાલ ને આપણે, હાલો ઘરે હાલો.
હા ના હું.